નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ગુજરાતના એક પ્રગતિશીલ ખેડૂતને મળીશું અને જેઓ ઘણા સમયથી organik kheti કરે છે અને લાખો ખેડૂતોને organik kheti કેવી રીતે કરવી એની સલાહ સૂચન આપે છે, એવા ગુજરાતના યુવા પ્રગતિશીલ ખેડૂતને આપણે મળીશું. અને એમણે પોતાના ખેતરની અંદર એટલે કે ખેતરના શેઢાની જે જગ્યા હોય એનો સદુપયોગ કરીને એક સરસ મજાના પાકનું વાવેતર કર્યું છે. એના વિશે વિસ્તૃત માહિતી આપણે આ ગુજરાતના પ્રગતિશીલ ખેડૂત આગળથી મેળવીશું. તો નમસ્કાર ખેડૂત મિત્ર, હવે આપનું નામ જણાવો.
નમસ્કાર. જગદીશભાઈ બાબુભાઈ તળાવિયા,
હવે આપનું સરનામું જણાવો.
ગામ મંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
ઓકે, હવે તમે એવા કયા પાકનું વાવેતર કર્યું છે પોતાના ખેતરની અંદર, અને બીજું કે તમે ખેતર ફરતે એક સરસ મજાના પાકનું વાવેતર કર્યું છે, તો એ કયા પાક પ્રકારનો પાક છે ખેડૂત મિત્રોને તમે જણાવો.
સીતાફળી.
હા, હવે તમે સીતાફળીના પાકનું વાવેતર કર્યું છે, બરાબર? તો અને વચ્ચે કયો પાક વાવ્યો છે ખેતરની અંદર?
વચ્ચે મારા બગીચો છે લીંબુ સરગવાનો, બરોબર.
ઓકે,
પછી આમાંથી જે પ્રસાર થાય ને હવા, સીતાફળીમાં કડવી સુગંધ આવે, એટલે એમાંથી જે હવા પ્રસાર થાય ને એટલે બહારનો રોગ કીટક એટક ન કરે આપણા બગીચાની અંદર.
હા હા હા, એટલે કે હા
અને પ્લસ આપણે જે 5 ફૂટે વાવી છે એટલે સંરક્ષણનું સંરક્ષણ, અને આમાં જે ઇન્કમ થાય, મોટા ઝાડવા થાય તે ઇન્કમ થવાની છે આમાં.
હા હા,
એટલે આમાં લગભગ મેં 350 છોડ વાવ્યા છે ચારે ફરતા, બરોબર.
કેટલા વીઘા જમીન છે આ તમારી?
14 વીઘા છે. એમાં જે પાછળની બોર્ડર છે ને, જ્યાંથી લૂ આવવાની હોય ને ત્યાં મેં કલમું વાવી છે, કલમ અને વાહડા.
હા, ઓકે. અને ઓકે, તો અહીંયા તમે આ કયા પાક? સીતાફળીનો પાક વાવ્યો.
સીતાફળી છે.
હવે આ સીતાફળીના તમે રોપ લાવ્યા હતા?
રોપ લાવ્યો હતો હું,
આ રોપ લાવ્યા હતા, નર્સરીમાંથી રોપ લાવ્યા, બરાબર?
આ રોપ લાવ્યો.
સર્ટિફાઈડ રોપ છે.
હા,
અને આ સીતાફળ કેવા થશે એમાં રોપ લીધા હોય?
ફૂલ મોટી સાઈઝ આવી.
ફૂલ હેવી સાઈઝ ના છે એ તમે વાવ્યા છે, દેશી ને એની જગ્યાએ હેવી સાઈઝ ના વાવ્યા છે.
હા, એવી સાઈઝ
અને કેટલી જગ્યા રાખી છે બે છોડ વચ્ચે?
5 ફૂટ જ, જાજી નહીં,
અને આખા ખેતર ફરતે વાવી દીધી છે. હવે ઓકે,
આખાને પોણા ખેતરમાં. પછી જે પાછલી જે બોર્ડર છે જ્યાંથી લૂ આવવાની હોય ને ઉનાળામાં, ત્યાં એ મેં કલમ ને વાહડા વાવ્યા.
હા, ઓકે. જો ખેડૂત મિત્રો, અહીંયા આગળ એમણે છે ને આખા અડધા પોણા ખેતરમાં છે ને આ સીતાફળીના પાકનું વાવેતર કર્યું છે, બરાબર? હવે આ મોટી થાય તો કોઈ નુકસાન કરે કે ખરું?
આ કોઈ જાતનું નુકસાન નહીં, આપણે રક્ષણ થવાનું છે. અને જ્યાં હવા પ્રસાર થાય અંદરથી એ કડવી હવા આવવાની, એટલે બહારનો જે રોગચાળો હોય એ આપણા ખેતરમાં સીધો ઘૂસી ન જાય. અને પ્લસ જે આમાં કાંઈ ઇન્કમ થાય, માનો કે 2 થી 5 કિલો આપણે ગણવી એક છોડ દીઠ, તો એ 350 છોડ હોય તો આપણે સારામાં સારી ઇન્કમ થાય.
હા, તો 350.
અને આને કોઈ જાતનું કઈ ધ્યાન રાખવાનું આવતું નથી.
ઓકે ખેડૂત, ઓકે. અને કોઈ પશુ પક્ષી ખાય અને એટલે કે સીતાફળીને કોઈ પશુ કે પક્ષી કાંઈ નહીં ખાય, બરાબર?
નહીં નહીં, ન ખાય
એટલે આપણે પશુ પક્ષીની બીક નથી રહેતી.
કોઈ જાતનું.
બીજા નંબરમાં આને પાણી કેવી રીતે આપો તમે?
પાણી તો હાવ જો આ નોર્મલ આ જે ઢોળાય ડ્રીપનું વધારાનું એ આમાં કંઈક કંઈક થોડું થોડું ભેજ મળી જાય.
હા હા. હવે જો ખેડૂત મિત્રો, હું તમને બતાવું, એમણે છે ને પોતાના ખેતરની અંદર જો આ ડ્રીપ છે ને, આ તમને બતાવું નજીકથી કે જો આ ડ્રીપ છે એનાથી પાય છે, બરાબર ને?
ડ્રીપ છે, ડ્રીપ થી જ પાણી પાવી છે એમ બધે.
અને લાગઠ આ રીતના છે, જો તમને બતાવું આગળ.
નોર્મલ ભેજની જરૂર હોય, આને કાંઈ હડહડ પાણીની બહુ જરૂર નહીં. સીતાફળીને હાવ ઓછું પાણી જોઈએ,
અને આ વેસ્ટ જગ્યા છે ને, તમારી દ્રષ્ટિએ કેવી જગ્યા કહેવાય?
વધારાની જગ્યા.
વધારેની જગ્યા છે ખેડૂત મિત્રો. અને વધારાની જગ્યામાં સીતાફળીના પાકનું વાવેતર કર્યું. આ છોડ વાવ્યા એનો કેટલો સમય થયો તમારે?
ખાલી એક વર્ષ છું.
એક વર્ષ થયું. હવે ફ્રૂટિંગ ક્યારે બેસશે આમાં?
ફ્રૂટિંગ આમાં છે ને 4 છોડની અંદર આવ્યા હતા, બબે બબે આવ્યા હતા, એક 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 બબે આવ્યા હતા.
તોય આવી ગયા એક વર્ષની. અને પછીના આવતા કેટલા સમયમાં બધા છોડમાં આવવા મળશે? આવતા વર્ષે આવશે?
આવતા વર્ષે આવશે એમ લાગે છે.
ઓકે, આવતા વર્ષે ખેડૂત મિત્રો આવશે. અને આ ખેતર ફરતે 5 ફૂટની રાખી છે બે છોડ વચ્ચેની જગ્યા, બરાબર?
હા,
અને પાણી પાવો, અને ખાતર દવા કે કાંઈ એવું કાંઈ?
કોઈ જાતનું કાંઈ નહીં.
અને ખાલી એક પાણી ટપકથી આપવું
પાણી તો આ ડ્રીપ થી આ બગીચામાં જે પીવે એને હારે પી જાય, કોઈ જાતનું કાંઈ નહીં.
અને એક્સ્ટ્રા નહીં પાવું પડે. ઓકે, આવો આઈડિયા તમને કેવી રીતે આવ્યો?
આવો આઈડિયા તો શું છે, અહીંયા વધારે એક્સ્ટ્રા પડી રહેતી જગ્યા તો બધી રીતનું સંરક્ષણ થાય આપણું, આપણા ફાર્મનું સંરક્ષણ થાય અને બધી રીતનું જે કાંઈ થાય એના હિસાબે કીધું આ વધારે છે થોડીક એક્સ્ટ્રા જગ્યા તો નાખી દઈએ એમ.
હા, જો ખેડૂત મિત્રો, હું તમને બતાવું, જો લાગઠ આ રીતે શેઢે છે, જો આ રીતે વાવી દીધેલ છે. એક જગ્યા ઉપર નહીં, હું તમને લાગઠ બતાવું. આમ આખા એટલે કે પોણા ખેતરમાં, અડધા પોણા ખેતરમાં જો આ લાગઠ આ રીતે સીતાફળીના પાકનું વાવેતર કર્યું છે, જો તમે જોઈ શકો છો. જો ખેડૂત મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો, તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. Thank you.